પાનોલી જીઆઈડીસી GRP લિમિટેડ કંપનીમાં કામદારનું શંકાસ્પદ મોત, પુત્ર દ્વારા ગંભીર આક્ષેપ. અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસીમાં આવેલી GRP લિમિટેડ કંપનીમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં કંપનીમાં કામ કરતા મનહરભાઈ મેલાભાઈ વસાવા નામના એક કામદારનું શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું છે. આ બનાવને પગલે મૃતકના પરિવારે કંપનીના દાવા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. GRP લિમિટેડ કંપની દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી મુજબ, મનહરભાઈ વસાવાને અચાનક ખેંચ આવવાથી તેમનું મોત થયું છે. જો કે મૃતકના પુત્ર જીતેન્દ્ર મનહર વસાવાએ કંપનીના આ દાવાને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે. જીતેન્દ્ર વસાવાનું સ્પષ્ટપણે કહેવું છે કે તેમના પિતાને ક્યારેય આ પ્રકારના ખેંચ કે દોરા આવતા ન હતા અને તેથી કંપની દ્વારા આપવામાં આવેલ મૃત્યુનું કારણ શંકાસ્પદ છે. પુત્ર જીતેન્દ્ર વસાવાએ આ મામલે સત્તાવાળાઓ સમક્ષ ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને ન્યાય માટે આકુરતાપૂર્વક માંગણી કરી છે. તેમણે જણાવ્યું છે કે જ્યાં સુધી મૃત્યુનું સાચું કારણ બહાર ન આવે ત્યાં સુધી આ બનાવને માત્ર ખેંચ આવવાથી થયેલું મૃત્યુ ગણી શકાય નહીં. આ રહસ્યમય મૃત્યુની સત્યતા બહાર લાવવા માટે તેમણે પોલીસ અને વહીવટી તંત્ર પાસે પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાની માંગણી કરી છે, જેથી તબીબોની પેનલ દ્વારા તપાસ કરીને મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ જાણી શકાય. હાલમાં આ ઘટનાએ પાનોલી જીઆઈડીસીના અન્ય કામદારોમાં પણ ચર્ચા જગાવી છે. એક તરફ કંપનીનો ખુલાસો છે અને બીજી તરફ પરિવારના ગંભીર આક્ષેપો. ત્યારે હવે પોલીસ આ મામલે કેવી તપાસ હાથ ધરે છે અને પેનલ પોસ્ટમોર્ટમની માંગણી સ્વીકારાય છે કે કેમ, તે જોવું મહત્વનું રહેશે.
સાત સાડા સાત વાગે જેવું કંઈ એ લોકો કંઈ કહે છે કે ખેંચ જેવું આવેલું છે. તમે
છે કોઈ દિવસ નથી આવતી.
ખેંચ કોઈ દિવસ આવી નથી, આજ લગીન કોઈ દિવસ બનાવ બન્યો નથી.
તમારી શું માંગણી છે?
અમારે શું માંગ છે?
કઈ સમજ નહીં પડે એને.
મને સમજ પડી.
એને નહીં સમજ પડે.